અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખોનો પદગ્રહણ સમારોહ યોજાયો ભીખાજી ઠાકોરે આથી જિલ્લા ભાજપ કાર્યાલયનો ચાર્જ સંભાળ્યો કાર્યાલય મેદાનમાં વિશાળ જનસભા યોજાઈ પ્રદેશ મહામંત્રી રજની પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો ભીખાજી ઠાકોરે કહ્યું કે પંચાયતની પાર્લામેન્ટ સુધી ભાજપ શાસન જાળવી રાખવા કટિબદ્ધ છે જ્યારે રજની પટેલે કહ્યું કે બધા જ પ્રમુખોની શક્તિનો સરવાળો એ આ જિલ્લામાં વધારે સારા પરિણામો મેળવશે

સાથે મળી અને આ મોટી વિશાળ સંખ્યામાં મેં કાર્યક્રમ કર્યો અને એમાં આજે મને આખા નેતૃત્વએ જ્યારે મોટી જવાબદારી સોંપી છે ત્યારે હું વિશ્વાસ આપું છું કે કાર્યકર્તા તરીકે આ જિલ્લાના સંગઠને મજબૂત કરી અને આવતા સમયમાં દરેક ચૂંટણી અમે આ સંગઠન મારફતે જીત્યા અને અત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને શાસન થકી જ્યારે સરકાર બનતી હોય છે સંગઠનથી થી અને એ સરકારો પણ છેવાડાના માનવીની ચિંતા કરી અને છેવાડાના વિકાસ થાય તો સંગઠન મારફતે આ બધું જ કામ અમે કરીશું છે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે શ્રી ભીખાજી એમના કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે આજે પ્રદેશ અને જિલ્લાના સૌ આગેવાનો તેમજ અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે એમની સાથે એમણે આ કામની શરૂઆત કરી છે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ જવાબદારીનો વ્યક્તિ એ કાર્યકર્તા ભાવથી બધાને સાથે લઈને કામ કરતો હોય છે અને એના કારણે જ શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત થતા હોય છે તીખાજી પણ આવનારા સમયમાં એ જ પ્રકારે ભૂતકાળમાં અમારા બધા પ્રમુખશ્રીઓએ જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ કામગીરીને મજબૂતાઈથી આગળ વધારશે અને બધા જ પ્રમુખો અને એમની શક્તિનો સરવાળો થઈ આગામી સમયમાં આ જિલ્લામાં ઓર વધારે સારા પરિણામો એ મેળવશે એવી અપેક્ષા સાથે એમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું